આજે સરકારી બેંકો દ્વારા એક દિવસની હડતાલ. સુરત શહેરમાં મોટી સંખ્યામાં બેંક કર્મચારીઓ હડતાલમાં જોડાઈને વિરોધ નોંધાવ્યો. અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ માટે હડતાલ કરાઈ. સરકારી તમામ યોજનાઓ બેંક મારફતે શરૂ થતી હોય છે, છતાં કર્મચારીઓનો વિરોધ. છેલ્લા ત્રણ વર્ષથી પાંચ દિવસ વર્કિંગ ડે માટે લડત ચલાવવામાં આવી રહી છે. ઘોડદોડ રોડ બેંક ઓફ ઇન્ડિયા ખાતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. મોટી સંખ્યામાં શહેરની જુદી જુદી સરકારી બેંકના કર્મચારીઓ એકત્રિત થઈને વિરોધ નોંધાવ્યો.
મારું નામ સંજીવ દલાલ, હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને યુનિયન બેંક એમ્પ્લોઈઝ યુનિયન સુરતમાં જનરલ સેક્રેટરી.
શું કહેશો, આજે હડતાલ કરવામાં આવી છે, શું મુખ્ય માંગણીઓ છે?
આજની હડતાલ કરવા માટેની મુખ્ય માંગણી એક જ છે ફક્ત કે we demand five days bank. અમારી જોડે જ્યારે બે હજાર બાવીસમાં સેટલમેન્ટ થયેલું છે ત્યારે એવી વાત થઈ હતી કે બાકીના બે શનિવાર જે રજા આપવાની બાકી હતી એ આપી દઈશું. ફાઇનાન્સ સેક્રેટરીએ હજુ સુધી એને મંજૂર નથી કરી. એના બદલામાં અમે જ્યારે સમજોતા થયેલો હતો ત્યારે અમે એવું કીધું હતું કે બાકીના પાંચ દિવસ અમે ચાલીસ મિનિટ વધારે કામ કરશું. એટલે અમે કોઈ મફતમાં જે બીજો ને ચોથો શનિવારને સાથે પહેલો ને ત્રીજો શનિવાર રજા માંગી છે એ કોઈ મફતમાં નથી માંગી. વીકના સાડી છત્રીસ કલાક જે કામ કરવાનું છે અમારે કરવાનું જ છે, છતાં પણ સરકાર અમારી માંગણી માનતી નથી. તમે જોઈ શકો છો કે સેન્ટ્રલ ગવર્મેન્ટની ઘણી બધી સંસ્થાઓ બંધ રહી છે, including SEBI, L I C, General Insurance Company, Central Excise, VAT, બધી ઓફિસો બંધ રહી છે, જેમાં લોકો પાસે કામ કરાવવા માટે કોઈ પણ ઓલ્ટરનેટ વસ્તુ નથી. જ્યારે બેંકો પાસે એટીએમ છે, ઓનલાઈન બેન્કિંગ સર્વિસ છે, બધું તો ચોવીસ કલાક ચાલુ રહી છે, છતાં પણ સરકાર માનતી નથી. જેથી અમે આજે યુનાઇટેડ ફ્રન્ટ ઓફ બેંક યુનિયનના નેજા હેઠળ દેશની બધી પબ્લિક સેક્ટર બેંક આજે ફક્ત એક જ માંગણી માટે બંધ છે કે we demand only five days working.
માંગ નહીં સ્વીકારાય તો શું કરવું?
માંગ નહીં સ્વીકારાય તો અમે અમારે જે નેતાગીરી કહેશે કે હજુ પણ કયું આંદોલન કરવું, તો એમના આદેશ અનુસાર અમે જે પણ આદેશ આવશે એ પ્રમાણે અમારા બધા બેંકના કર્મચારીઓ એ આદેશનું પાલન કરવા માટે બંધાય.
मैं अमित श्रीवास्तव।
क्या मांग है, किस तरह की?
हम बैंकिंग, पांच दिन की बैंकिंग के लिए पक्ष में आज यहाँ पर यूएफबीयू के बैनर के तले इकट्ठे हुए हैं। जो हमारा हक है, हमारे स्वाभिमान की लड़ाई है, क्योंकि सारे फाइनेंशियल इंस्टीट्यूशन जितने भी है, डी एफ एस हो, सरकार हो, इंश्योरेंस हो, फॉरेक्स हो, सब पांच दिन ही काम करते हैं हफ्ते में। वो हमारा हक है, हमारे समानता के अधिकार को हम पाने के लिए यहाँ पे अपने वर्चस्व की लड़ाई के लिए इकट्ठे हुए हैं।
કેમેરામેન સેનદ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.